જામનગર શહેરમાં લાલપુર બાયપાસ પછીની નવી ડેવલપ સોસાયટીઓમાં એક પણ જાતની પ્રાથમિક સુવિધાઓ મળી રહી નથી. તેને ધ્યાનમાં લઈને તમામ સોસાયટીઓના રહેવાસીઓને સાથે રાખીને કોંગ્રેસ પક્ષ દ્વારા આસિસ્ટન્ટ કમિશનર જિગ્નેશ નિર્મળને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને આ પ્રાથમિક સુવિધાઓ જલ્દી મળી રહે તેના માટે માંગ કરવામાં આવી છે.
આજરોજ અમે લાલપુર બાયપાસ પછીની તમામ નવી સોસાયટીઓના બધા રહેવાસીઓ સાથે મળી અમારી સમસ્યા, જે ત્યાં અત્યારે ઓગણત્રીસ નાની મોટી સોસાયટીઓ છે, જેમાં અત્યારે દસ હજારથી ઉપરની વસ્તીઓ રહેતી હોય, તમામ સમયસર પૂરતો કોર્પોરેશનને હાઉસ ટેક્સ ભરે છે, સમયસર ભરતા આવે છે, આજકાલના નહીં, વર્ષોથી ભરતા આવે છે. પણ અત્યારે પ્રાથમિક સુવિધા એક પણ ત્યાં મળતી નથી, જેમ કે સ્ટ્રીટ લાઇટ, પીવાલાયક શુદ્ધ પાણી, ભૂગર્ભ ગટરનું કનેક્શન, કાયમી સફાઈ, ડોર ટુ ડોર કચરા અને રોડ રસ્તા. આ બધી પ્રાથમિક સુવિધા જે કોર્પોરેશન હાઉસ ટેક્સ ઉઘરાવે છે એ દેવા માટે બંધાયેલી છે, પણ ત્યાં એક પણ સોસાયટી એક પણ સોસાયટીમાં સુવિધા મળતી નથી. તેને લઈને કમિશનર સાહેબને ધ્યાન દોરવા અને અમારી ત્યાં વેદના દેવા આવ્યા હતા કે ભાઈ, અમારું આ ધ્યાનમાં લઈ અમે કોર્પોરેશનમાં જ આવી છીએ, તમને ટેક્સ આપી છીએ, તો અમને આ પ્રાથમિક સુવિધાઓ વહેલી તકે પૂરી કરવામાં આવે. જો નહીં કરવામાં આવે તો આનાથી વધારે ઉગ્ર આંદોલન કરીશું અને હાઉસ ટેક્સ પણ ના ભરવાની ચીમકી પણ આપી છે અને અમે કરી બતાવશું, કેમ કે ત્યાં હાલમાં એક પણ સુવિધાઓ નથી. રોડ ઉપર ગટરના રસ પાણી રખડે છે, આરોગ્યને ત્યાં વાંધો છે. બીજું, પીવા લાયક પાણી મળતું નથી. પાણી આવે તો પંદર મિનિટ તો શુદ્ધ ગટરનું પાણી એમાં આવે છે, જે પાણીનો બગાડ થાય અને લોકોના આરોગ્યને તકલીફ પડે છે. એટલે વિનંતી કરવા આવ્યા છીએ ને કેવા આવ્યા છીએ કે વહેલી તકે અમારી સમસ્યાને ધ્યાનમાં લે.
હું લાલપુર વિસ્તાર વોર્ડ નંબર સોળમાં રહું છું. ત્યાં સોસાયટીઓમાં ગટરના પાણી બહાર નીકળે છે, અ, પીવાલાયક પાણી આવતું નથી, એમાં ગટરનું પાણી મિક્સ આવે છે અને આપણે કમ્પ્લેન કરીએ છીએ તો એમ કહે છે કે આ તમારી પ્રાઇવેટ ગટર છે અને કોઈ પણ સમસ્યાનું સમાધાન નથી અને વેરા પોચની ટાઈમ ટુ ટાઈમ આવી જાય છે અને પ્લસમાં આપણે કોઈ પણ કમ્પ્લેન કરીએ તો એનું તાત્કાલિક નિરાકરણ નથી આવતું અને વરસાદના માહોલમાં છોકરાઓને સ્કૂલે ને જવામાં બહુ તકલીફ પડે છે. એક તો ગટરનું પાણી અને ઉપરથી વરસાદનું પાણી ભરે છે, જેથી રોડ રસ્તા સારા નથી. છેલ્લા ચાર પાંચ વર્ષથી આ સમસ્યા અમે ઝૂંઝી રહીએ છીએ.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે તમે આ બધી પ્રાથમિક સુવિધાઓ અમને પૂરી પાડો તો જ ટેક્સ અમે ભરશું.